ધાનેરા હાઇવેના ખાડા બન્યા મરણજાળ, સમયસર સારવાર નહીં મળતા વૃદ્ધાનું દુઃખદ અવસાન. ધાનેરા તાલુકાના છેડીવાડી ગામથી એક વૃદ્ધાને સારવાર માટે ધાનેરા હોસ્પિટલ લઈ જતી સારવાર ગાડી એટલે કે સ્વિફ્ટ વાન પુલના છેડે પડેલા ભયાનક ખાડામાં ફસાઈ ગઈ હતી. લગભગ એક કલાક સુધી વાહન ખાડામાં ફસાયેલી હાલતમાં રહી ગયું અને આ દરમિયાન દર્દીની તબિયત વધુ ખરાબ થતાં તેમણે હોસ્પિટલ પહોંચતા પહેલા જ દમ તોડી દીધો. મૃતકનું નામ શારદાબેન, ઉંમર 75 વર્ષ છે, જેઓને તાત્કાલિક સારવાર માટે પરિવારજનોએ હોસ્પિટલ લઈ જવાનું નક્કી કર્યું હતું અને રસ્તામાં ધાનેરા હાઈવેના પુલ નજીક જે વિસ્તારોમાં વર્ષોથી ખાડા પડેલા છે ત્યાં એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી. સ્થાનિક લોકોએ હાઈવે ઓથોરિટી અને માર્ગ અને મકાન વિભાગ સામે આક્ષેપ મૂકતા કહ્યું કે એક વર્ષથી વધુ સમયથી પુલ પાસે આ ખાડાઓ પડેલા છે. અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. હાલ વરસાદ શરૂ થતાં ખાડાઓમાં પાણીથી ભરાઈ જતા વાહન ચાલકોને ખતરાઓ વધી ગયા છે. આજે એક વૃદ્ધાના મોત પછી પણ તંત્રનું ધ્યાન આવશે કે કેમ એ જોઈ પડશે. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. સ્થાનિક યુવાનો અને સામાજિક કાર્યકરોને પણ આ બાબત ઉકેલવા તંત્ર સામે હસ્તક્ષેપ કરવાનો આહવાન કરવો પડ્યો છે. ખાડા પૂરવા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં ન આવે તો રસ્તા બંધ કરવાની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી છે. દર વર્ષે લાખો રૂપિયાના ગ્રાન્ટ હોવા છતાંય રસ્તાઓના કામમાં ધારાસભ્ય, પંચાયત તંત્ર અને રાજકીય આગેવાનોના બેફામ બેદરકારીથી જનતા ભોગવી રહી છે. રસ્તાઓ પર પડેલા ખાડાઓ ન માત્ર અકસ્માતોનું કારણ બને છે, પણ હવે જીવલેણ બની રહ્યા છે, જેના લીધે હવે લોકોના જીવ જવા લાગ્યા છે. બીએનકે ન્યૂઝ તરફથી તંત્રને કડક અપીલ કરવામાં આવી છે કે અત્યારે જ ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવે, નહીંતર આવા મૃત્યુના જવાબદારી તંત્રની રહેશે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ધાનેરા.